વીરપસલીના વ્રત માટેની બધી તૈયારી થઈ ગઈ છે. વીરપસલીના દોરા માટે સૂતરનો દડો, હળદરવાળું પાણી, પછી વાર્તા કરવા હાથમાં રાખવા માટે ચોખા અને વાર્તા કરીએ ત્યારે વાંચીએ તે ત્યારે જે દીવો કરીએ એ દીવો, અને વાર્તા પૂરી થાય ત્યાં સુધી ઘી પૂરી રાખવાનું, એટલો એ રીતે દીવો કરવાનો અને દોરાને ધૂપ દેવા માટે અગરબત્તી. ભાઈ માટે હવે દોરો બનાવવાનો છે, એ આમાંથી હવે દડામાંથી બનાવી લઈએ. આઠ આઠ લેવાના છે સૂતરના દોરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આઠ. આવી રીતે આ આઠ દોરા થઈ ગયા છે. હવે આઠ ગાંઠો વાળવાની છે. એક, બે, ત્રણ. આવી રીતે થોડા થોડા અંતરે આઠ ગાંઠ વાળવાની છે. સાત, સાત અને આઠ. આવી રીતે આઠ ગાંઠ વાળી દેવાની અને આ દોરાને હળદરવાળા પાણીમાં રાખી દેવાનો. હવે દીવો પ્રગટાવવાનો. અને અગરબત્તી કરશું, પછી વાર્તા વાંચી લઈશું. હવે વીરપસલીની વાર્તા વાંચી લઈએ અને વાર્તા વાંચતા કે સાંભળતા હાથમાં ચોખા રાખવાના, જમણા હાથમાં. અને વાર્તા વાંચતા કે સાંભળતા આજુબાજુની સહેલીઓ, બહેનો, દીકરીઓ બધા આવી અને વાર્તા વાંચી અને સાંભળી શકે છે. વીરપસલીની વાર્તા વાંચું છું. આ રીતે વાર્તા છે.
હાથમાં ચોખા રાખવાના વાર્તા સાંભળતી વખતે કે વાંચતી વખતે. વીરપસલી વ્રત. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય અને બીજા રવિવારે પૂરું થાય. આજે બેન ભાઈને ત્યાં જમે, ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે. એક ખેડૂત હતો, તેને સાત છોકરા અને એક છોકરી હતા. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે કોઈ તેડવા ન આવે. છ ભાઈઓ તો કમાઈ કમાઈને ઘણા ધનવાન થયા અને અલગ રહ્યા. સાતમો ભાઈ સૌથી નાનો થાય, એટલો પરિશ્રમ કરે ત્યારે પેટ પૂરતો મળે. ડોસો ડોસી બેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો, એટલે એ નિર્ધન જ રહ્યો. બેનને થયું કે મારાથી બને તો મારા ભાઈને હું ટેકો કરું, એમ સમજીને એ છ ભાઈઓના પાસે કામ માગવા ગઈ. ભાઈઓ અભિમાનના ભરેલા અને ભાભીઓનું તો પૂછવું જ શું. એમણે પહેલા તો કામની ના જ પાડી દીધી. પછી ભાઈ ભાભીઓ બોલી, કામ તો નથી પણ અમારા ઢોર ઢાંખર ચારવા જજો, એક વેળાનું વધ્યું ઘટ્યું ખાવાનું આપશું. બેન તો ઢોર ચારવા જાય છે અને છ એ મોટા ભાઈઓને ઘરેથી વધ્યું ઘટ્યું ખાવાનું લાવીને ખાય છે. એક વેળા બેન ઢોર ચરાવવા જતી હતી, ત્યાં નદી કાંઠે સરખે સરખી છોડીઓ નાતી ધોતી જોઈ એટલે પૂછ્યું. છોડીઓ બોલી, બહેનો તમે આ શું કરો છો? બેને પૂછ્યું, છોડીઓ તમે આ શું કરો છો? છોડીઓ બોલી, આજે વીરપસલી છે, વીરપસલીના દોરા લઈએ છીએ. દોરા લીધે શું થાય? છોડીઓ બોલી, બારે માસ ભાઈને સુખ મળે. મારે વીરપસલીનું વ્રત લેવું છે, એ વ્રત સી રીતે થાય મને શીખવાડો ને. છોડીઓ બોલી, આજે ભાઈને દોરો બાંધવો, ભાઈ જે આપે તે જમવું. બેને વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે, સાત ભાઈઓમાં છ ભાઈઓ તો બોલતાય નથી, નાનો ભાઈ નિર્ધન છે, મારું વ્રત ઉજવશે કોણ? તો એ તો દોરા લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી આઠ તાંતણા કાઢી આઠ ગાંઠો વાળી દોરો આપ્યો ને કહ્યું, આઠ દિવસ સુધી નાઈ ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે, દોરાને ધૂપ દીધા પછી જમજે. આઠ દિવસે દોરો ઉજવીને પીપળે બાંધજે. બેન તો દોરો લઈને આવી અને માતાને કહેવા લાગી, મામા આજે તો વીરપસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. માં કહે, સારું. આ વાત છે એ ભાભીઓ જાણી ગઈ.
ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું જ હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ અને દેવતા ઠરી ગયા. બહેન તો નદીએથી નાઈને આવી દોરાને ધૂપ દેવતા દેવા દેવા દેવતા લેવા ગઈ. ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી જ પાણી. એને થયું કે અવશ્ય આ ભાભીના જ કામ છે, અવશ્ય આ ભાભીઓના જ કામ છે. એ પછી એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે અને ગાય માતાની વાત સંભળાવે. એમ કરતા કરતા આઠ દિવસ પૂરા થયા. આજે વીરપસલીનું ઉજવણું કરવાનું હતું, એટલે એણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈઓ જે આપશે એ જમીશ. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ. એમ છ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવીને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદબાને બાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટારા મોટેરા તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ છે તો ભાઈ ઘણા છેટે દેખાય છે. એણે સાથ દીધો, ભાઈ ભાઈ વીરપસલી. ભાઈ તો ખેતર પાસે પહોંચેલા. બેનનો સાથ સાંભળીને ઊભો રહ્યો. બેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બેન, હું તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ. બેને બહેન બોલી. ભાઈએ તો બહેનને બી માટે લીધેલા સવાસેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા, ઢેફાને ગોળ માનીને લીધું, પૈસાને સોના નાણું માનીને લીધા. એ તો રાજી થતી ઘર ભણી ચાલી નીકળી. ઘરે આવીને જુએ છે તો તેનો વર એને તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તને તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તને તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો એક દાડો રોકાવ, અહીંયા રહી જાઓ, કાલે જજો. સાસુ કહે, એવી ઉતાવળ શી છે?
ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હટ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ ન મળે. છએ ભાભીઓએ તો ટીખળ કરવાનું મન થયું. એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળી અને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવવા ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ દેશે ક્યાંથી? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાથ દેવા લાગી, દીકરી દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારામાં કાંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડતા તે મને તેડી, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી વરને વાવને ટોડલે બેસાડી વહુ નાવા ઉતરી. નાઈને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમાને નિર્ધનને હીર ક્યાં હીર અને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર. ખરેખર પોટલામાંથી પોટલામાં તો જાત જાતના મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એને તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસા આપું તો પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ છે તો સોનાનું નાણું, ઢેફું જુએ તો ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો, કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ એને તો નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણાએ પેટ ભરીને વાતો કરી. વહુને રસોઈ કરવા માંડી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. એને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી, બંને જણ જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વિતાવ્યા ને વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીને પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા.
છ ભાઈઓ અને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને ત્યાં નાના ભાઈને અને નાની ભાભીને કશુંય કામ કરવાનું નહીં અને બે વાર જમવાનું. ડોસી ડોસો છોકરા રાખે અને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બેને છ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. સોનાના સોના આમાં જો કહે છે કે એક દિવસ બધા સાથે જમવા બેઠા, બેને છ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા. તો જમવાની થાળીમાં સોનાના ટુકડા મૂકે અને ભૂખ લાગી હોય તો કાંઈ સોનાના ટુકડા જમાય છે? જમવાનું હોય તો જમાય, સોનાના ટુકડા જમાય? ના જમાય. અને ભાભીઓના થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. તેમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું અમને ફળજો. જય વીરપસલી. દોરો જો હવે આવી રીતે આમ કરી લેવાનો, પાણી નિતારી નાખવાનું. દોરો પીળો થઈ ગયો છે અને હવે દોરાને ધૂપ દઈ દેવાનો આવી રીતે. આમ દોરાને ધૂપ દેવાઈ ગયો છે અને હવે આ દોરાને જમણા હાથે આવી રીતે અહીંયા બાંધી દેવાનો. દોરાને ધૂપ દેવાઈ જાય પછી ભાઈને બાંધી દેવાનો દોરો, અને ભાઈ હાજર હોય તો ભાઈને જ બાંધી દેવાનો. અને ભાઈ જો ગામ પર ગામ હોય, દેશ વિદેશ હોય તો પોતાના જમણા હાથે અહીંયા આવી રીતે બાંધી દેવાનું. ભાઈના હાથે દોરો બાંધ્યો હોય કે પોતાના હાથે બાંધ્યો હોય એ દોરો આઠ દિવસ સુધી રાખવાનો અને બીજા રવિવારે વાર્તા કરી અને પછી દોરો છોડી અને ધૂપ દઈ અને મહાદેવના મંદિરે પીપળો હોય ત્યાં પીપળે બાંધી દેવાનો. આવી રીતે વીરપસલીનું વ્રત થાય છે અને ભાઈ બહેન વચ્ચે એકબીજા પ્રત્યે સ્નેહભાવ અને લાગણીનો વધારો થાય છે.